આજે રેસીપીમાં નવીન વસ્તુ બનાવવાની છે, તો ફેમસ અત્યારે વખણાય છે Shing Bhajiya. તો શિંગ ભજીયાનું શાક બનાવવાનું છે, તેમાં વસ્તુ હું શું જોવે તમને બધું દેખાડી. આ છે તામ્રપત્ર, ટામેટાં, તજ, મીઠો લીમડો, ડુંગળી, લીલા મરચાં, લસણ, કોથમરી, આદુ અને સૂકા લીલા સૂકા મરચાં. આ Shing Bhajiya છે. જબરદસ્ત અને ટેસ્ટી શિંગ ભજીયાનું શાક બનાવવાનું છે. જો આ છે Shing Bhajiya. આ છે ઘરની ભેંસની છાશ,
નિમ્બલ રસોડામાં દસ્તા છે, દસ
ભેળવેલું મરચું, લીલા મરચાંની અને આદુની કટકી કરી નાખી છે આમાં ખાંડવા માટે.
લસણ,
જુઓ તમે,
લસણ છે.
અને લસણ એ નાખી દીધું છે.
કાલે જ ખાધું.
ડુંગળીની કટકી કરી નાખી ઝીણી ઝીણી. અને રેસીપીના આવા નવા વિડીયા જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર અને કોમેન્ટ કરજો. અને આ બનાવવાનું છે જબરદસ્ત સ્વાદિષ્ટ શિંગ ભજીયાનું શાક.
ખાવા આપું તો હાલ.
જો ટામેટાની ઝીણી ઝીણી આ રીતની કટકી કરી નાખવાની છે શિંગ ભજીયાનું શાક બનાવવા માટે. તો આ કમ્પ્લીટ બધું થઈ ગયું છે. શિંગ ભજીયાના શાક માટે બધો મસાલો તૈયાર. જુઓ, તો હવે આપણે દેશી ચૂલા ઉપર વ્યા જાય શાક બનાવવા શિંગ ભજીયાનું. આ છે રસોડું ગામડાનું દેશી. જુઓ, આ કડાઈ મૂકી દીધી છે આપણે શિંગ ભજીયાનું શાક બનાવવા માટે. 1.5 ચમચો તેલ નાખ્યું આપણે આમાં કડાઈમાં. જો આ રીતનું. હવે તેલને થોડી વાર આવવા દઈએ. તજ, સૂકા મરચાં, તામ્રપત્ર, જીરું, લસણ, આદુ, લીલા મરચાંની પેસ્ટ બધું મિક્સ કરી નાખીએ. ડુંગળી હવે થોડીક વાર આને તેલમાં પાકવા દઈએ. મીઠો લીમડો, મસાલાની સુગંધ મસ્તી આવે છે. શીંગ ભજીયાનું શાક બનાવવા આવ્યા છે એની માટે. આમ જુઓ, ટમેટા. હવે થોડી વાર બધું પાકવા દઈએ. હિંગ,
હળદર,
હળદર,
મરચું,
થોડીક ખાંડ, હવે બધું મિક્સ કરી નાખી દઈએ આપણે.
મીઠું નાખવાનું.
થોડીક વાર પાકવા દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, ભેળવેલું સૂકું મરચું. હવે મિક્સ કરીને થોડીક વાર પાકવા દઈએ. હવે Shing Bhajiya નાખી દઈએ. આ નાખી દીધા છે. હવે મિક્સ કરી નાખી અને હવે પાકવા દઈએ આપણે 5થી 10 મિનિટ સુધી. જો આ રીતનું શાક પાકવા દેવાનું. ધાણા જીરું શાક હવે શીંગ ભજીયાનું સડી ગયું છે. હવે ધાણા જીરું નાખી દઈએ આપણે. કોથમરી. તો કમ્પ્લીટ હવે શાક થઈ ગયું છે મિત્રો. તો આવા નવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો Shing Bhajiya nu shaak કમ્પ્લીટ સડી ગયું છે. તો હવે આપણે જમવા બેસી જઈએ. તો જમવામાં Shing Bhajiya nu shaak છે, ઘરની ભેંસનું ઘીએ સોપડેલો રોટલો છે, ઘરની ભેંસનું દહીં છે, લીલા મરચાં છે તળેલા. તો બધા મિત્રો જમવા આવો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને.